મિત્રો, આપણો યુટ્યુબ ચેનલમાં ફેસબુકની અંદર ને ઇન્સ્ટાગ્રામની અંદર અને યુટ્યુબની અંદર આપણો વિડીયો એક વાયરલ છે અને ઇન્સ્ટાગ્રામની અંદર પણ વાયરલ છે અને ફેસબુકની અંદર પણ વાયરલ છે. એટલે આવા વિડીયો આપણે છે બનાવવાનું શરૂ કર્યું છે ધીમે ધીમે નવા નવા કન્ટેન્ટની સાથે. તો અમારી પેજને ફોલો કરી લેજો, લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો. અને તો મિત્રો, આ બે વર્ષ જૂનો વિડીયો છે, કારણ કે પહેલાં છે ને આવું વાવાઝોડું થયું હતું આપણે, તમને ખબર હોય તો કે ઘણા બધાના નળિયા અને એવું બધું ઉડી ગયું હતું, પતરા ને એવું બધું ઉડી ગયું હતું. પણ પહેલી વાર આવું વાવાઝોડું થયું હતું તે દી આ દરિયો છે ગાંડો તૂર થઈ ગયો હતો, તે વખતનો વિડીયો છે. અને અત્યારે આપણે યુટ્યુબની અંદરથી મતલબમાં વાયરલ છે. અત્યારે યુટ્યુબની અંદર સર્ચ મારીને તમે જો તો તમારો વિડીયો ખૂબ સારો એવો રિસ્પોન્સ આવે છે બધા લોકોનો, અને ઘણા બધા લોકો છે એ વિડીયોને નિહાળે છે અને લાઇક અને કોમેન્ટ કરીને જાય છે મિત્રો. અને આ તો આપણે ફેસબુકની અંદર આપણે પણ વિડીયો આપણે અપલોડ કર્યો છે. આ કે હમણાંનો વિડીયો નથી, મતલબમાં બે વર્ષ જૂનો વિડીયો છે મિત્રો. તો જો આ રીતના મોજા ફેંકતો હતો દરિયો મોટો અને ઘૂઘવાટા કરે છે દરિયો, તમને કહું. તો મિત્રો, વિડીયો જો સારો લાગે, અમારું પેજ જો તમને સારું લાગે, વિડીયો ગમે તો લાઈક આપી દેજો, કોમેન્ટ આપી દેજો અને ફોલો કરવાનું ભૂલતા નહીં. અને યુટ્યુબની અંદરથી Lalji Bhil Vlog કરીને ચેનલ છે, તો એમાંય પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને ફોલો કરી નાખજો, કોમેન્ટ કરી નાખજો અને ક્યાંથી વિડીયો જોવો છો અને કેવા વિડીયો તમને ગમે છે તે પણ અમને રિપ્લાય જરૂર આપી દેજો. જય માતાજી મિત્રો બધાયને.